હેલો, Jagrut Awaazમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. યસ, અગેન હું આજે એક એવી વાત કરવા જઈ રહ્યો છું કે જેમાં G T U ના વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે. આ અન્યાય જે છે એ અન્યાય રોકવાની આપણી જવાબદારી છે. અન્યાય એટલે કેવી રીતે? આપણે આ શેના માટે સ્ટડી કરીએ છીએ? આપણે સ્ટડી કરીએ છીએ એન્જિનિયરિંગ હોય કે ડિપ્લોમા હોય કે ડિગ્રી હોય, આપણને સારી જોબ મળે, યા તો પ્રાઇવેટ સેક્ટરની અંદર યા તો ગવર્મેન્ટ સેક્ટરની અંદર. તો અહીંયા આગળ જીટીયુ જે છે એ અને ડીમ યુનિવર્સિટી જે છે એ એ બંનેમાં ફરક શું છે જેના કારણે G T U ના વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે? એક ગુજરાત સમાચારનું જ આર્ટિકલ છે જે તમને કહેવા જઈ રહ્યો છું, because એક વિદ્યાર્થીનો અમારી પાસે મેસેજ આવ્યો કે સર આવું થયું છે, હવે હું શું કરું? ફોર એક્ઝામ્પલ, એ વિદ્યાર્થીએ મને એવું કીધું કે સર હું જીટીયુની અંદર સિવિલમાં ડિપ્લોમાની અંદર સિક્સ સેમેસ્ટરમાં સ્ટડી કરી રહ્યો છું, રાઈટ? હવે જીટીયુમાં સિક્સ સેમેસ્ટર ડિપ્લોમાનું રિઝલ્ટ હજુ સુધી આવ્યું નથી અને બીજી બધી જે ડીમ યુનિવર્સિટી છે એ લોકોનું સિક્સ સેમેસ્ટરનું ડિપ્લોમાનું રિઝલ્ટ આવી ગયું છે. આ જીટીયુનું રિઝલ્ટ બીજી બધી યુનિવર્સિટી કરતાં લેટ આવતું હોય છે. આના કારણે શું ફરક પડી શકે છે? ડિગ્રીના વિદ્યાર્થી હોય તો એ લોકોને પણ આ ભવિષ્યમાં આ પ્રોબ્લેમ આવી શકે છે. એના માટે હું તમને એક વાત કહેવા જઈ રહ્યો છું કે ગુજરાત સરકારની એક ભરતી આવી છે, એ ભરતી વિશે હું વાત કરીશ. એ આર્ટિકલની LINK જે છે, ગુજરાત સમાચારની LINK, એ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, બરોબર? તમે લોકો એ જોઈ શકો છો અને તમને લોકોને ખ્યાલ આવશે કે હું શું કહેવા માંગી રહ્યો છું. જો એન્જિનિયરિંગમાં મોટી ભરતી જીટીયુ સંલગ્ન કોલેજના વિદ્યાર્થીઓને અન્યાય થયો છે. કેવી રીતે અન્યાય થયો છે કે અહીંયા આગળ આપણે આ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જે છે G S S S B, આ જે છે એની ભરતી આવી છે ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગ STUDENTS માટે, ક્લાસ થ્રી જે કહેવાય એમાં એ લોકોને ભરતી આવેલી છે. હવે ભરતીમાં તમારા લોકોએ એપ્લાય કરવાનું છે. એમાં તમે જોશો કે આ અંગેની વિગત એવી છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અધિક મદદનીશ ઇજનેર સિવિલ એન્જિનિયરિંગ માટેની આઠસો ચોવીસ ક્લાસ થ્રીની આઠસો ચોવીસની વેકેન્સી છે અને તેમજ આસિસ્ટન્ટ વર્ક ક્લાસ થ્રીની પાંચસો તેર પદોની ભરતી માટેનું જાહેરનામું બહાર પડ્યું છે. હવે આમાં લાસ્ટ ડેટ જે છે એ તમે જોશો તારીખ તેર મેથી સત્યાવીસ મે સુધી અને વર્ક આસિસ્ટન્ટની ભરતી માટે વીસ મેથી ત્રણ જૂન સુધી ફોર્મ ભરી શકાશે. એટલે ત્રણ જૂન સુધી તમે લોકો ફોર્મ ભરી શકશો. હવે ડેટ ત્રણ જૂન સુધી જ છે. હવે આમાં એ લોકો એપ્લાય કરી શકે જે લોકોનું રિઝલ્ટ આવી ગયું હોય, અને રિઝલ્ટ ના આવ્યું હોય તો તમે લોકો એમાં એપ્લાય કરી શકો નહીં, because તમારી પાસે કોઈ પ્રૂફ નથી કે તમે લોકોએ ડિપ્લોમા જે છે એ કમ્પ્લીટ કર્યું છે. તો આમાં જે લોકો ડીમ યુનિવર્સિટીમાં છે, આ ડીમ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનું રિઝલ્ટ આવી ગયું છે તો એ લોકો એપ્લાય કરી શકશે, બટ જે લોકો જીટીયુના વિદ્યાર્થીઓ છે એ લોકોનું રિઝલ્ટ નથી આવ્યું તો એ લોકો આમાં એપ્લાય નહીં કરી શકે. આવું ડિગ્રીની અંદર પણ પોસિબલ છે, because ડિગ્રીમાં કમ્પ્લીટ થયા પછી ઘણા સ્ટુડન્ટ્સને ગવર્મેન્ટ એક્ઝામ આપવાની હોઈ શકે છે, જીપીએસસીની એક્ઝામ આપવાની હોઈ શકે છે, યુપીએસસીની એક્ઝામ આપવાની હોઈ શકે છે, યા તો બહાર જવાનું પણ પોસિબિલિટી હોય છે. એમાં જીઆરઈની પ્રિપેરેશન, આઈએલટીએસની પ્રિપેરેશન બધું જ હોય છે. તો આવા સંજોગોમાં જો લાસ્ટ યરના વિદ્યાર્થીનું રિઝલ્ટ ડિલે થાય તો એ લોકોના કરિયર પર બહુ મોટો ઇમ્પેક્ટ પડી શકે છે, મેઇનલી તો ગવર્મેન્ટ એક્ઝામ માટે, because આ ભરતી આવી છે, નેક્સ્ટ ટાઈમ ભરતી ક્યારે આવશે આપણને ખ્યાલ નથી. તો આમાં બેમાંથી ગમે તે એક વસ્તુમાં ચેન્જ લાવવો જોઈએ, કાં તો આ ભરતીની ડેટ જે છે એ એ પ્રમાણે સેટ કરવી જોઈએ કે જીટીયુનું પણ સિક્સ સેમેસ્ટરનું રિઝલ્ટ આવી જાય પછી આ લોકોએ ભરતી લાવવી જોઈએ. અધરવાઇઝ જીટીયુએ પહેલાં રિઝલ્ટ ડિક્લેર કરી દેવું જોઈએ, જેના કારણે જીટીયુના વિદ્યાર્થીઓ આનાથી વંચિત ના રહી જાય. Because દરેકનું સપનું છે એટલે એ જ છે કે સારી જગ્યાએ આપણને નોકરી મળે, સારી જગ્યાએ આપણને જોબ મળે, બરાબર છે? હવે અહીંયા અહીંયા લખ્યું છે, તમે જુઓ કે જ્યારે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી સંલગ્ન ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગ શાખામાં અંતિમ સેમેસ્ટરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીની પરીક્ષા સોળ મેના રોજ પૂર્ણ થઈ છે. જે જીટીયુમાં સિક્સ સેમેસ્ટર ડિપ્લોમાના સ્ટુડન્ટ છે એ લોકોની સોળ મે એક્ઝામ પૂર્ણ થઈ છે અને રિઝલ્ટ લગભગ ચૌદ જુલાઈના રોજ જાહેર કરવામાં આવશે તેમ જણાવ્યું છે. ચૌદ જુલાઈ રિઝલ્ટ આવશે એવું કીધેલું છે, ચૌદ જુલાઈ. અને અહીંયા આગળ તમે જોશો કે એપ્લાય કરવાની લાસ્ટ ડેટ તો જૂન મહિનામાં છે. તો હવે આવા વિદ્યાર્થીઓનું શું, જે લોકોએ એપ્લાય કરવાનું બાકી છે, જે લોકોને એપ્લાય કરવું છે, જે લોકોને સરકારી નોકરી જોઈએ છે, ગવર્મેન્ટ જોબ જોઈએ છે અને એમના ઘર માટે ફાઇનાન્શિયલ સપોર્ટ માટે ઊભા રહેવું છે, એમને ત્રણ વર્ષ જે મહેનત કરી છે મહેનત બધી પાણીમાં, because પાછી વેકેન્સી ક્યારે આવશે આપણને કોઈને ખ્યાલ નથી. તો આવા સંજોગોમાં મહત્વની બાબત એ છે કે અધિક મદદનીશ ઇજનેર અને વર્ક આસિસ્ટન્ટની ભરતી માટે જે જાહેરાત બહાર પાડવામાં આવી તેમાં ડિપ્લોમા એન્જિનિયરિંગ પૂર્ણ કર્યું હોય તેવા જ ઉમેદવારો ફોર્મ ભરી શકશે તેવો ઉલ્લેખ કરવામાં આવ્યું છે. ડિપ્લોમા પૂર્ણ કરેલું હોય એવા જ લોકો. રિઝલ્ટ નથી આવ્યું તો કેવી રીતે સાબિત થઈ શકે કે આ લોકો ડિપ્લોમા પૂર્ણ થયેલું છે? રાજ્યના હજારો વિદ્યાર્થીઓ આ ભરતીથી વંચિત રહે તેવી સ્થિતિનું નિર્માણ થતાં અનેક વિદ્યાર્થીઓ દ્વારા મુખ્યમંત્રી તેમજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને રજૂઆત કરી છે કે અમારું પરિણામ જાહેર થયા બાદ ભરતીના ફોર્મ ભરવાની તક મળવી જોઈએ. આ વિદ્યાર્થીઓને અન્યાય ના થવો જોઈએ, because youth એ આપણા દેશનું ભવિષ્ય છે, રાઈટ? તો એ લોકોને અન્યાય ના થવો જોઈએ અને ભવિષ્યમાં આવું કોઈ દિવસ ફરતી રિપીટ ના થાય એના માટે હું તો સરકારને પણ વિનંતી કરું છું, એઝ વેલ એઝ જીટીયુને પણ વિનંતી કરું છું કે આ બધી વસ્તુઓને ખાસ ધ્યાનમાં રાખીએ, because last એટલે વિદ્યાર્થીઓને એઝ સુન એઝ પોસિબલ આપણે એ લોકોને રિઝલ્ટ આપીને ફ્રી કરીએ તો એ લોકોનું ફ્યુચર પ્લાનિંગ એ લોકો ઇઝીલી કરી શકે, right? Thank you so much, bye.